જૂનાગઢમાં માળિયા તાલુકાના ગળોદર ગામના રહેવાસી પરિવારની વાત કરીએ તો આજના સમયમાં લોકો શહેરીકરણ તરફ પ્રયાણ કરતા જોવા મળે છે, પરંતુ ગળોદર ગામના પરિવારમાં દરેક સભ્ય હાલ અભ્યાસ પૂર્ણ કરી કૃષિ ક્ષેત્રે પોતાનું યોગદાન આપી રહ્યા છે. ભીખુભાઈ તેમના ભાઈઓ જુદા જુદા ક્ષેત્રમાં સ્થાનક સુધી અભ્યાસ કર્યો છતાં આજે તેમના દરેક ભાઈઓ પરિવારના સભ્યો પ્રાકૃતિક ખેતીને ઉદ્યોગ સમજીને જેમાં પ્રાકૃતિક ખેતી ઉત્પાદન મેળવી રહ્યા છે. ભીખુભાઈ શરૂઆતના સમયમાં 2012 દરમિયાન 12 વીઘા જેટલી જમીનથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી અને તે 80 વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક ખેતી દ્વારા જુદા જુદા ઉત્પાદનો મેળવે છે. વર્ષ દરમિયાન અંદાજે 30 લાખ સુધીની આવક મેળવે છે, જેના માટે તેમણે જુદી જુદી સંસ્થાઓમાં અને આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક ખેતી માટેની તાલીમ લીધી. પ્રાકૃતિક ખેતી અંગે ભીખુભાઈ જણાવે, શરૂઆતમાં જ્યારે તેમણે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી ત્યારે તેમણે માત્ર 12 વીઘા જેટલી જમીનમાં મગફળીનું ઉત્પાદન મેળવ્યું, જેમાં સમય સાથે તેમનો સારો એવો નફો જોવા મળ્યો. આજે તે 80 વીઘા જેટલી જમીનમાં પ્રાકૃતિક ખેતી દ્વારા જુદા જુદા ઉત્પાદનો મેળવે છે, જેમાં શિયાળા દરમિયાન ઘઉં, ચણા, ધાણા, ઉનાળા દરમિયાન બાજરો, મગ, અડદ અને મગફળી, અડદ ઉપરાંત બાગાયત ક્ષેત્રમાં ડ્રેગન ફ્રૂટ, બોર, જામફળ જેવા જુદા જુદા ફળોનું વાવેતર કરી ઉત્પાદન મેળવે છે.
ઘઉં, ચણા, ધાણા એવા બધા મસાલા પાકો કરું છું અને બાજરાને બરાબર, અને થોડુંક બાગાયતમાં ડ્રેગન ફ્રૂટ, બોર, જામફળ અને બાકી અલગ અલગ વેરાયટીના બધા ફ્રૂટ છે, એ 100 જેટલા અલગ અલગ છે એવા કાઢવાના. અને પ્રાકૃતિક ખેતી હું 10 વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું. અને પ્રાકૃતિક ખેતીમાં મેઇન તો જીવામૃત, ઘન જીવામૃત, પછી દસપર્ણી અને આદુ ગોળ, દૂધ ગોળ એવાના ઉપયોગ કરી અને અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. પ્રાકૃતિક કૃષિ એટલે પ્રાકૃતિક ઝેરમુક્ત ખેતી છે અને ઝેરમુક્ત એટલે અનાજ અને આપણે જે ઉગાડીએ એ બધું ઝેરમુક્ત હોય. એટલે હું ખેડૂતને એટલું કહેવા માગું કે ઝેરમુક્ત પેદાશ ઉત્પન્ન કરો અને પબ્લિકને એવું કહેવું બરોબર કે ભાઈ ઝેરમુક્ત ખાવાનો આગ્રહ વધારે રાખો. આ દવાઓને આપણે જે કેન્સર મોટા મોટા ભયંકર રોગો થયા એ આ પેસ્ટિસાઇડ દવાના હિસાબે થયા છે, તો આ પ્રાકૃતિકને થોડુંક પ્રોત્સાહન આપો અને સરકારને અટાણે પૂરેપૂરા સપોર્ટ છે અને સરકાર આની ઉપર અટાણે બહુ ભાર ખેડૂતોને દે છે કે ભાઈ પ્રાકૃતિક કૃષિ કરો, પ્રાકૃતિક તરફ વળો. એટલે પ્રાકૃતિક પબ્લિકને પ્રાકૃતિક પ્રોડક્ટ લેવાનું કહેવું છું અને ખેડૂતને પ્રાકૃતિક ઉત્પાદન કરવાનું કહેવું છું. આજ મારો સંદેશ છે.
પ્રકાશ દવે, Divyang News, Junagadh.